તો બાપા Sitaram બધા મિત્રોને. આપ થંબનેલ જોઈને આપણે તમામ મિત્રોને ખબર પડી જ ગઈ છે કે આખો બગદાણાને આ જે બાપલિયાની જે મઢુલી છે એટલી બધી સજાવટ કરવામાં આવી છે. કેમ કે સુડતાલીસમી બજરંગદાસ બાપાની પુણ્યતિથિ નિમિત્તે તમે ભવ્યથી અતિ ભવ્ય જે અત્યારે રાત્રિનું જે ડેકોરેશન જોઈ રહ્યા છો ને, તો આ ડેકોરેશન જ્યારે અયોધ્યામાં જે ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હતો ત્યારથી જ કરી દેવામાં આવ્યું છે અને અત્યારે હજી સજાવટમાં વધારો થતો જ જાય છે. તો આખા જે મઢુલી છે, બજરંગદાસ બાપાનું જે મંદિર છે, ગાદી મંદિર છે, ત્યારબાદ અંદરની જે કાંઈ વ્યવસ્થા છે તો સંપૂર્ણ વ્યવસ્થા આ વિડીયોમાં આપણે જોવાની છે અને બજરંગદાસ બાપાના દર્શન પણ મિત્રો કરવાના છે. તો વિડીયોમાં મિત્રો ખાસ બન્યા રહેજો. ચેનલમાં તમે નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આખું આખું તમે જો પાછળનું જે ડેકોરેશન જુઓ છો તો સરસ મજાનું અત્યારે ભવ્ય રીતે કરી દેવામાં આવ્યું છે અને સાથે સાથે આનંદ મેળાનું પણ આયોજન છે અત્યારે, તે પણ રાત્રિનો અત્યારે સરસ મજાનો નજારો છે. અને હજી તિથિને તો બાપુની તિથિને હજી ઘણા સમયની વાર છે, છતાં પણ અત્યારે ભાવિ ભક્તોની ભીડ અત્યારે સરસ મજાની જામી છે. તો આપણે મઢુલીની અંદર જઈશું અને બજરંગદાસ બાપાના અંદરના મંદિરના આપણે દર્શન કરવાના છે. તો વિડીયો મિત્રો ખાસ કન્ટિન્યુ રહેજો. બહારથી જ આવું સરસ મજાનું ડેકોરેશન છે, અંદર આનાથી પણ વધારે સરસ મજાનું ડેકોરેશન કરવામાં આવ્યું છે. તો અંદર જઈ તેમની વ્યવસ્થા તમને જણાવું. તો મિત્રો આપણે મઢુલીની અંદર હાલ અત્યારે એન્ટર થઈ ગયા છે અને સરસ મજાની સજાવટ આપ જોઈ રહ્યા છો. અને મિત્રો આજે ખાસ વાત તો એ છે કે આજે છવ્વીસમી જાન્યુઆરી છે અને બાપુને ખાસ કરી દેશ માટે ખૂબ જ પ્રેમ હતો અને દેશ માટે જ્યારે ભારત પાકિસ્તાનનું યુદ્ધ થયું હતું ને ત્યારે બાપુએ એમની તમામ વસ્તુઓ હરાજીમાં નાખી દીધી હતી. તો આપણે આજે એ સંતના દર્શન કરવાના છે. અત્યારે જો ગાદી મંદિરની બધી સજાવટ એટલી બધી કરવામાં આવી છે ને આ સુડતાલીસમી જે બાપુની જે તિથિ છે તો સજાવટમાં કોઈ પાર વગરની સજાવટ છે. તો અલગ અલગ જે લાઇટનું જે રાતનું ડેકોરેશન છે, અલગ અલગ આ વખતે એલઈડીની વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારબાદ ઘણું બધું એવું ડેકોરેશન છે. સૌપ્રથમ તો આપણે પહેલાં દર્શન કરીએ, ત્યારબાદ જે વ્યવસ્થા છે તે તમામ તમને હું જણાવતો જઈશ. તો સૌપ્રથમ આપણે બાપુના આપણે દર્શન કરવાના છે અને ખાસ મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં ખાસ બજરંગદાસ બાપા જય જય બજરંગદાસ બાપા લખવાનું ભૂલતા નહીં. શરૂઆતમાં તો કાળભૈરવ દાદાનું સરસ મજાનું અત્યારે એમાં પણ ડેકોરેશન કરવામાં આવ્યું છે. તો આપણે પહેલાં એમના દર્શન કરીશું, ત્યારબાદ જે ગાદી મંદિર છે એની પણ સરસ મજાની જે સજાવટ કરવામાં આવી છે તો એમાં હું તમને તે બતાવવા માટે લઈ જાઉં છું. આ રીતનું જે અહીં પિલરનું જે કામ છે તો લાઇટથી આ બધું જે ડેકોરેશન થતું હોય તો સરસ મજાનું ડેકોરેશન એમને પણ કરવામાં આવ્યું છે. અને આખી મઢુલીને એટલી બધી સરસ મજાની શણગારી છે ને, તમે જુઓ મારી પાછળનું સરસ મજાનું આખું ડેકોરેશન સરસ મજાનું છે. મિત્રો અત્યારે આપણે ગાદી મંદિર તરફ આવી ગયા છે અને એમની સજાવટ તમે વિડીયોમાં જોઈ જ રહ્યા છો. તો સરસ મજાની અદ્ભુત સજાવટ કરવામાં આવી છે. જય જય Sitaram Sitaram. તો મિત્રો આપણે પૂજ્ય સંત શિરોમણી બજરંગદાસ બાપુની જે ગાદી મંદિર અહીં સરસ મજાનું બનાવેલું છે એમના દર્શન કર્યા છે. અને મિત્રો અહીં ગાદી મંદિરની તમે પાછળ જોવો છો ને તો કાચની અંદર જે બાપાની જે બંડી છે એ અમુક જૂના એમના જે વાસણો છે તે અહીં સાચવવામાં આવે છે. અને અહીં આવી તમે દર્શન કરો ને તો તમારું એકદમ મન પ્રફુલ્લિત થઈ જાય એવી સરસ મજાની આ જગ્યા છે. ત્યારબાદ બાજુની આપણે સાઈડમાં જઈશું ત્યાં સમાધિ મંદિર છે, આપણે એમના દર્શન કરી અને ત્યાંની સજાવટ જોવાની છે. તો મિત્રો વિડીયોમાં ખાસ કન્ટિન્યુ રહેજો અને ચેનલમાં તમે ખાસ નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જો અત્યારે આ રીતના બધા મંડપ છે અને લાઇટ ડેકોરેશન તો ખૂબ જ અદ્ભુત કરેલું છે. તો આપણે અત્યારે સમાધિ મંદિરના દર્શન કરીશું, ત્યારબાદ જે આગળની વ્યવસ્થા છે આગળના દર્શન તમામ આ વિડીયોમાં તમને કરાવવાનો પ્રયત્ન કરીશ. અને મિત્રો ખાસ વીડિયો તમારા મિત્રો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરજો, જેથી કરી આ બજરંગદાસ બગદાણા બાપુની જે સુડતાલીસમી પુણ્યતિથિ છે તો એમની સજાવટ ત્યાં ઘરે બેઠા જોઈ રહી. તો મિત્રો આપણે ગાદી મંદિરના દર્શન કર્યા બાદ અહીં બાજુમાં જ પરમ પૂજ્ય બાપુનું અહીં સમાધિ મંદિર બનાવેલું છે. તો મિત્રો આજે સુડતાલીસમી પુણ્યતિથિની જે ઉજવણી થઈ રહી છે તો વાત કરું તો નવ એક ઓગણીસો ને સત્યોતેર અને રવિવારના વહેલી સવારે બાપુ બ્રહ્મલોક પામ્યા હતા. ત્યારબાદ એમની સમાધિ અહીં કરવામાં આવી હતી. તો આપણે સમાધિના દર્શન કરવાના છે અને આજે એમના સુડતાલીસ વર્ષ થઈ ગયા છે. તો આપણે સમાધિ મંદિરના દર્શન કરી અને ધન્યતા અનુભવીએ છીએ.
મિત્રો, આપણે સમાધિ મંદિરના તો આપણે હાલ દર્શન કરી લીધા છે અને અહીં પણ સરસ મજાની લાઇટની સજાવટ કરી છે. ત્યારબાદ હવે આપણે આગળ જઈશું. મિત્રો, આપણે સમાધિ મંદિરના દર્શન કર્યા છે. ત્યારબાદ બજરંગદાસ બાપુ જ્યાં અહીં પહેલાંના જમાનામાં આમ ગણો તો એકલા વડલા અને વૃક્ષો હતા, તો ત્યાં બેસી બાપુ એકમાં જે તપ કરતા, જે ધ્યાન કરતા, તો એ સરસ મજાનું ત્યાં પણ મંદિર બનાવવામાં આવ્યું છે. તો આપણે તે ધ્યાન મંદિરના દર્શન કરીશું. ત્યારબાદ એમની પાછળની સાઈડમાં જે વડનું ઝાડ છે તો તેમના પણ દર્શન કરીશું અને જેને આસ્થા અને શ્રદ્ધા હોય તો એમાં બાપુ એમને દેખાય છે, તો આપણે એ પણ જોવાનું છે. અને આગળનો હજી એક ઇતિહાસ છે તો તમને ત્યાં જઈ જણાવું છું. તો મિત્રો, ધ્યાન મંદિરની છેક પાછળ જ આપણે જોઈએ છે તો સરસ મજાનું વડનું એક ઝાડ છે અને આસ્થા અને શ્રદ્ધા પ્રમાણે બધા અહીંયા જે ભાવિ ભક્તો જે દર્શનાર્થી આવતા હોય તો તે જોતા હોય છે કે બાપાનું મુખ તેમાં જોવા મળે છે. તો મિત્રો, આ સાઈડ તમે આવો છો તો અહીં એક તમને કૂવો જોવા મળશે, જે ઘણા સમય પહેલાં જ્યારે બાપુ હયાત હતા ત્યારે આ કૂવાની અંદર કોઈ મોટર કે એવો કોઈ પ્લાન્ટ કરવામાં આવેલો નહોતો અને બાપુ દાડીએ રાખતા કે એ કૂવો જે છે દાડીયાને વીસ રૂપિયા આપતા. તો એમના કોઈ ભક્તએ એમને જણાવ્યું કે બાપુ આપણે એક મોટર લાવી નાખી. તો બાપુએ કીધું કે તારી મોટર બાપા સીતા જય સિયારામ Sitaram બોલશે તો કે નહીં. તો ત્યારથી આ જૂનો કૂવો છે અને આની અંદરથી દાડિયાને આની અંદરથી સીંચી અને જે આ ખેતર હતું એની માલિકા કામ કરાવતા. તો આ કૂવાને પણ અત્યારે સરસ મજાનો કલર કામ કરી અને અત્યારે ચાલુ જ છે અને આની અંદર પાણી કોઈ દિવસ ખૂટતું નથી. આ એક્ઝેક્ટ ધ્યાન મંદિરની પાછળ જ આવેલું છે અને અહીં સાધુ સંતો ગુરુ પૂર્ણિમા હોય કે બાપુની તિથિ હોય તો અહીં રહેવા કારણની વ્યવસ્થા અહીં કરવામાં આવે છે આ વિશાળકાય પટાંગણમાં. અને આ સરસ મજાના જે વૃક્ષો છે એમને પણ અત્યારે લીલા કલરની અંદર ડેકોરેશન કરવામાં આવે છે. તમે મારી પાસે જોઈ જ ગયા છો ઘણી બધી પ્રકારના જો આ ડેકોરેશન જે લીલા કલરમાં એમ લાગે કે અત્યારે હરિયાળી છવાઈ ગઈ હોય એવું એક વાતાવરણ અહીં ધ્યાન મંદિરની અંદર કરવામાં આવ્યું છે. તો મિત્રો, આગળની વ્યવસ્થા પણ આપણે જોવાની છે અને વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને ચેનલમાં તમે ખાસ નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો મિત્રો, અત્યારે આપણે અન્નપૂર્ણા માતાજીના દર્શન કર્યા છે. ત્યારબાદ ઘણી બધી વૃક્ષોમાં તમે સજાવટ જોઈ રહ્યા છો. તો ઘણી બધી આ રીતે વૃક્ષોથી અને પાછળની સાઈડમાં બધા જ વૃક્ષોમાં તમને એકદમ ચાર ચાંદ લગાડી દે બાપુની મઢીને એવું ડેકોરેશન મિત્રો કરવામાં આવ્યું છે. અને આ વખતે ખાસ તમે અહીં ઉપર જુઓ ને તો આ રીતના બધા જે પતંગિયા છે તો આખા લીમડાને સજાવટ વધારી દે એવું સરસ મજાનું ડેકોરેશન. તો જે અહીં આપણે એક્ઝેક્ટ તમે જે મેન મંદિર છે આપણે તમામ દર્શન કરી ત્યારબાદ જે મંદિરના પટાંગણમાં આવો છો મિત્રો, તો સરસ મજાના આ રીતના જો પતંગિયાની અને વૃક્ષો જે પણ છે અત્યારે બધાને સરસ મજાની સજાવટ મિત્રો કરવામાં આવી છે. તો આ વિડીયોમાં તમને બતાવું છું. તો મિત્રો વિડીયોમાં ખાસ કન્ટિન્યુ રહેજો અને ચેનલમાં તમે ખાસ નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. જો મિત્રો, જ્યાં સુધી તમારી નજર પહોંચશે ત્યાં સુધી અત્યારે આ ડેકોરેશન તમને જોવા મળશે અને સરસ મજાનું સજાવટ છે. જુઓ તમે આખા મંદિરના પટાંગણમાં લાઇટ અને સિરીઝનું ભવ્ય ડેકોરેશન તમે જોઈ રહ્યા છો. અત્યારે આપણે સંપૂર્ણ મંદિરના બધા દર્શન કરી લીધા છે. ત્યારબાદ હું અને અલ્પેશભાઈ બંને હવે અહીં જે મેન મંદિર આપણે જુઓ કે આરસનું જે બનાવેલું નવનિર્માણ થયેલું મંદિર, અમે એમના દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. અને અત્યારે ઘણું જ બધું પબ્લિક છે. અને અલ્પેશભાઈ, આજે તિથિની જે તૈયારીનો માહોલ તમને કેવો લાગે છે જરાક જણાવો મિત્રોને.
ખૂબ જ આનંદ આવે એવો છે આ મંદિરનો ને ખૂબ જ અહીંયા તમે સંતોના ચરણોમાં આવો ને તો ખૂબ જ આનંદ આવે અને મગજ એકદમ શાંત થઈ જાય.
શાંત થઈ જાય
અને આ દર વર્ષે અલગ ને અલગ જે આપણે કહેવાય કે પ્રગતિ કરી રહ્યું છે અને અલગ અલગ તમને આ જગ્યા ઉપર આવશો ને તો તમને નવીન જ કંઈક જોવા મળશે.
જોવા મળશે, અલગ એમ લાગે કે સ્વર્ગ, જ્યારે બાપાની જે મઢુલી છે તેમને સ્વર્ગ બનાવી દેવામાં આવ્યું છે. અને મારી પાસે જો અહીંયા આવી એલઈડીની ને ઘણા બધા જેટલા પણ અહીં વૃક્ષો છે તેમને પણ સરસ મજાના સજાવટ કરવામાં આવ્યા છે. અને આખે આખું મંદિર આખું લાઇટ ડેકોરેશનથી તમે મારી પાસે જોઈ જ રહ્યા છો. તમને નજીકથી પણ દર્શન કરાવું છું. તો વીડિયો મિત્રો ખાસ કન્ટિન્યુ રહેજો અને ચેનલમાં તમે નવા છો તો ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને સબસ્ક્રાઈબ તો તમે ખાસ કરો છો પણ બાજુમાં જે બેલ આઇકન છે એમને પણ ઓકે કરો, જેથી કરી આવા ધાર્મિક સ્થળની મુલાકાતવાળો વીડિયો તમારા સુધી પહોંચતા રહે અને વીડિયો તમારા મિત્રો સુધી પણ પહોંચાડજો. તો બાપા Sitaram, આપણે નવા મંદિરના દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ.
મંદિર અને ધ્યાન મંદિર અને અહીંયા કાળ ભૈરવ દાદા અને અન્નપૂર્ણા માતાજીના દર્શન કરીને આપણે આવી ગયા છીએ. હવે ભવ્ય જે વિશાળ આરસનું નવું મંદિર બનાવવામાં આવેલું છે તેને ખૂબ સુંદર મજાની સિરીઝ.
મિત્રો, જે અહીં નવું મંદિર છે એમની ઉપર અત્યારે હાલ આપણે આવી ગયા છીએ અને સરસ મજાનો નજારો તમે મારી પાછળ જોઈ રહ્યા છો. અહીં બધા બાળકો ખૂબ આનંદ કરી રહ્યા છે અને જે કોઈ અહીં દર્શનાર્થે આવતા જે કોઈ હોય તે બધા દર્શન કરી બાપાના તો પાછા નીચેની તરફ આવી રહ્યા છે. બાપા Sitaram. જો આ બધા શ્રદ્ધાળુઓ છે અને બાપાના દર્શન કરી ત્યારબાદ નીચેની તરફ જઈ રહ્યા છે અને આખું તમે ડેકોરેશન જોઈ રહ્યા છો, કદાચ તમને વિડીયોમાં જોવા મળશે. મિત્રો, આપણે નવા મંદિરની અંદર હાલ આવી ગયા છીએ અને તમે જુઓ છો સરસ મજાની સજાવટ. આપણે નીચે તરફ દર્શન કરી ત્યારબાદ ઉપરની તરફ હાલ આવી ગયા છે. અહીં રાઘવેન્દ્ર સરકાર બિરાજમાન છે, તો સરસ મજાનું અહીં પણ સજાવટ કરવામાં આવી છે. તો આપણે રાઘવેન્દ્ર સરકારના દર્શન કરીશું. તો મિત્રો, સરસ મજાના આપણે રાઘવેન્દ્ર સરકારના દર્શન કર્યા છે. અહીં બાજુમાં તમે જુઓ તો ગજાનંદ ગણપતિ મહારાજ બિરાજમાન છે. એમની બાજુમાં એક્ઝેક્ટ જુઓ તો હનુમાનજી મહારાજ બિરાજમાન છે. તો મિત્રો, સંત શિરોમણી બજરંગદાસ બાપાની જય. તો મિત્રો, આ રીતે સરસ મજાની આખી બાપાની જે મઢુલી છે અત્યારે સ્વર્ગ સ્વર્ગ જેવી શણગારવામાં આવી છે.
જય બાપ.
તમે અત્યારે જોઈ જ રહ્યા છો વિડીયોમાં. તો મિત્રો, જો આ રીતનું ડેકોરેશન જ એટલું છે હાલ.
અમે પણ શણગારાઈ ગયા, જોવો તમે કલરે કલરમાં અમે ફરીએ.
અને બાપુની સુડતાલીસમી પુણ્ય તિથિ નિમિત્તે તમે પણ તમારા પરિવાર સાથે ચોક્કસથી બજરંગદાસ બાપાના દર્શન કરજો. જો આ વિડીયો તમને પસંદ આવ્યો તો તમારા મિત્રો સુધી પહોંચાડજો અને ચેનલમાં નવા છો તો ખાસ
ચેનલને સબસ્ક્રાઇબ તેમજ વિડીયોને લાઈક કર્યા વગર જતા નહીં. કમેન્ટમાં જય બજરંગદાસ બાપા લખવાનું ભૂલશો નહીં.
ભૂલતા નહીં, ન ભૂલતા.
અને લાઈક કરવાનું ન ભૂલતા પ્લીઝ.
તો ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય બજરંગદાસ બાપાની જય, જય Sitaram,
બજરંગદાસ બાપા બોલો બાપા જય જય Sitaram, Sitaram.
Sitaram.